તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના વાઝરડાથી ચીખલી ભેંસરોટને જોડતા રસ્તાઓનું રીસર્ફેસિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિ ઉપસ્થિત રહ્યા હતા. આ વિસ્તારના દસથી વધુ ગામોને સીધો લાભ મળતા ગામોમાં આનંદની લાગણી ફેલાઈ હતી.
છેવાડાના ગામોમાં વસતા લોકોનો સીધો સંપર્ક શહેરો સાથે થાય તે ઉદ્દેશ્યથી રસ્તાઓનું મહત્વ વધી જાય છે, જેને ધ્યાને રાખીને સરકાર કટિબદ્ધ રહી કામગીરી કરે છે. જેના ઉપલક્ષમાં તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના વાઝરડાથી ચીખલી ભેંસરોટને જોડતા રસ્તાઓનું રીસર્ફેસિંગના ખાતમુહૂર્ત કરવા રાજ્યકક્ષાના મંત્રી ઉપસ્થિત રહ્યા હતા.
આજનો કાર્યક્રમ જે થયો તે ચીખલી ભેંસરોટ ગામે ગુજરાત સરકારના મૃદુ ને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષપણા હેઠળ મેં રજૂઆત કરી હતી ને તેને કારણે વાજરડાથી ચીખલી ભેંસરોટ સુધીનો રસ્તો અને સાથે પુલ કન્વેટ આ લગભગ બે કરોડ ને પચાસ લાખ રૂપિયાનો માતબર રકમ ફાળવીને અમારા આદિવાસી વિસ્તારના લોકોને ભેટ આપી છે. આ જ ગામમાં ચૌધરી ફળિયાનો રસ્તો પણ સાસઠ લાખ રૂપિયાનો રસ્તો મંજૂર કરી આપ્યો ને તેનું આજે ખાતમુહૂર્ત હતું.
આદિવાસી બહુલ તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના અંતરિયાળ ગામ એવા વાંઝરડાથી ચીખલી ભેંસરોટને જોડતા માર્ગનું રીસર્ફેસિંગની કામગીરી અર્થે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આશરે સાડા ત્રણ કિલોમીટર લાંબો આ માર્ગ અંદાજે ત્રણ કરોડથી વધુની કિંમતમાં તૈયાર થશે, જેમાં એક લો લેવલ પણ ઊંચો થશે, જે આગામી દિવસોમાં તૈયાર થતા આ વિસ્તારના દસથી વધુ ગામોને તેનો સીધો લાભ મળતા આ ગામોમાં આનંદની લાગણી ફેલાઈ હતી.